નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ગંભીર ગુનાના આરોપી દેવાયત ખવડને તાલાલા પોલીસ ગળે મળી સ્વાગત કરે છે. જે અંગે તાલાલા પોલીસ રિમાન્ડ દરમિયાન કેવી કાર્યવાહી કરશે તે અંગે હવે સવાલો ઉઠી રહ્યા છે. ગીર સોમનાથના તાલાલામાં ડાયરા કલાકાર દેવાયત ખવડ અને તેમના છ સાગરીતોએ મધરાત્રે 2 વાગ્યે તાલાલા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું છે. તાલાલા પોલીસે કરેલી જામીન રદ કરવાની રિવિઝન અરજી સેશન્સ કોર્ટે માન્ય રાખી હતી, જે અંતર્ગત કોર્ટે આરોપીઓના જામીન રદ કરવાની સાથે તપાસ માટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દેવાયત ખવડ અને તેમના સાગરીતો સામે લૂંટ, હત્યાની કોશિશ, રાયોટિંગ અને આર્મ્સ એક્ટ જેવા ગુનાઓ નોંધાયેલા છે. તો પોલીસ હવે આરોપીની અટકની ઔપચારિક પ્રક્રિયા હાથ ધરશે, જે અંતર્ગત આરોપીઓનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવશે. તો મંજૂર થયેલા 7 દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસ આરોપીઓ પાસેથી આચરેલા ગુનાની વિગતો અને પુરાવા એકત્રિત કરશે. જે અંતર્ગત દેવાયત ખવડ અને તેમના છ સાગરીતો મધરાત્રે 2 વાગે તાલાલા પોલીસ સ્ટેશનમાં આવીને સરેન્ડર કર્યું હતું, જે અંતર્ગત આ આરોપીને તાલાલા પોલીસ ગળે મળીને સ્વાગત કરે છે. ગત મોડી રાત્રે તાલાલા પોલીસ સ્ટેશનમાં બિંદાસ હાજર થવા આવેલ આરોપી દેવાયતને પોલીસે ગળે લગાવ્યો છે, જેને લઈને તાલાલા પોલીસની આગતા સાગતાના દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ તાલાલા પોલીસ રિમાન્ડ દરમિયાન કેવી કાર્યવાહી કરશે તે અંગે હવે સ્થાનિકો દ્વારા સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે.
હા, રેડી રેડી. એ નો લે, એ નો લે, કાઢ નાખીએ ને.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.